હો ઇન્સ્ટાની શોખીન હતી ને કરતી ગોડો પ્રેમ, રેવું નતું હવે મારી જોડે, ખોટા ખેલી ગઈ ખેલ.
હેલો ગાઈસ, શું તમે પણ શરૂઆતમાં બતાવ્યો એ પ્રકારનો વિડીયો બનાવવા માંગો છો? તો એ જ પ્રકારનો વિડીયો હું તમને બનાવતા સેમ ટુ સેમ શીખવાડીશ. વિડીયોને એન્ડ સુધી બન્યા રહેજો. તો આગળ જે બતાવી એ પ્રકારની ઇફેક્ટો વિડીયોમાં વાપરીએ તો ઇન્સ્ટાગ્રામમાં વિડીયો ટ્રેન્ડિંગમાં ચાલતો હોય છે. તો એ પ્રકારની ઇફેક્ટો આપણે ફ્રીમાં કઈ રીતે યુઝ કરી શકીએ એના વિશે આજે વાત કરીશું વિડીયોમાં. તો ઇન્સ્ટાગ્રામમાં આવતી નવી ઇફેક્ટોને કઈ રીતે યુઝ કરવી એ પણ ફ્રીમાં. તો ચાલો ત્યારે આપણે ટાઈમ બગાડ્યા વગર વિડીયોને ચાલુ કરીએ. અને હા, તમે અમારી ચેનલ ઉપર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો ત્યારે આપણે ટાઈમ બગાડ્યા વગર વિડીયોને ચાલુ કરીએ. એ પ્રકારનો વિડીયો બનાવવા માટે સૌપ્રથમ તમારે બે એપ્લિકેશનની જરૂર પડશે. એ એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની રહેશે. તો એક એપ્લિકેશન તમારે ગૂગલમાંથી ડાઉનલોડ કરવાની રહેશે તથા એક એપ્લિકેશન તમારે પ્લે સ્ટોરમાંથી ડાઉનલોડ કરવાની રહેશે. તો સૌપ્રથમ આપણે એક એપ્લિકેશન ડાઉનલોડ કરવાની રહેશે. તો એ એપ્લિકેશન આપણે અહીંયા ગૂગલમાંથી ડાઉનલોડ કરી લઈએ છીએ. તો અહીંયા લખવાનું છે CapCut. CapCut લખી અને અહીંયા ઓપન કરવાનું રહેશે. આ એટલે CapCut લખીને આ પ્રકારનું આઇકન દેખાશે અને આવી વેબસાઇટ ઉપર તમને દેખાશે CapCut video editor. તમારે એના પર ક્લિક કરી અને તમારે ડાઉનલોડ કરવાની રહેશે. તો અહીંયા મારે પહેલેથી ડાઉનલોડ કરેલી છે એટલે ઓપન થઈ જશે. અહીંયાથી ડાયરેક્ટ ઓપન કરવાની રહેશે. તો મારે ડાઉનલોડ અને તમે પહેલાં સૌપ્રથમ CapCut એપ્લિકેશનને ડાઉનલોડ કરી નાખો. બીજા નંબરની જે એપ્લિકેશન છે એ પ્લે સ્ટોરમાં અવેલેબલ છે. તો અહીંયા પ્લે સ્ટોરમાં જઈ અને તમારે લખવાનું છે પ્રોટોન VPN. અહીંયા જે લખેલું છે પ્રોટોન VPN તમને દેખાતું હશે અહીંયાથી. તો અહીંયા મારે અપડેટ માગે છે, તમે ડાઉનલોડ કરી લેજો. તો મારે જ્યાં સુધી ડાઉનલોડ થાય ત્યાં સુધી તમે પણ ડાઉનલોડ કરી નાખો. અને ડાઉનલોડ કરી અને અહીંયાથી તમારે VPN મારવાનું રહેશે, જેના કારણે અલગ એરિયાનું લોકેશન પકડાય અને એના કારણે તમારી નવી ઇફેક્ટો આના કારણે આવતી હોય છે. ડાઉનલોડ થવા જાય છે, થોડી વાર રાહ જોજો. ડાઉનલોડ થાય એટલે હું તમને બતાવી દઉં છું. તો અહીંયા મારે VPN application download થઈ ગયું છે, તો હું એને ઓપન કરી લઉં છું. ઓપન કરશો એટલે આ પ્રકારનું આઇકન દેખાશે, તો એના ઉપર ક્લિક કરવાનું રહેશે. એના ઉપર ક્લિક કરશો એટલે આવા પ્રકારનું આઇકન દેખાશે. અહીંયા તમે જોઈ શકો છો કે મારું લોકેશન કનેક્ટ થઈ ગયું છે અને લોકેશન કનેક્ટ થઈ જાય એટલે તમારે બહાર નીકળી જવાનું રહેશે. તમે પણ એપ્લિકેશનને ડાઉનલોડ ના કરી હોય તો હાલ જ એપ્લિકેશનોને પહેલાં ડાઉનલોડ કરી લો. ચાલો તારે આપણે હવે વિડીયો બનાવવાનું ચાલુ કરીએ. અહીંયાથી તમારે કેપકટને ઓપન કરવાનું રહેશે. અહીંયાથી ન્યૂ પ્રોજેક્ટ ઉપર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જે વિડીયો એડિટ કરવા માગો છો તેને પસંદ કરવાનું રહેશે. અહીંયા એડ પર ક્લિક કરવાનું રહેશે. હવેથી તમે વિડીયો ધ્યાનથી જોજો, કારણ કે હવે વિડીયોમાં ઇફેક્ટો લગાવવાની છે. ઇન્સ્ટાગ્રામમાં ટ્રેન્ડિંગમાં ચાલતી ઇફેક્ટોને હું તમને લગાવીને બતાવું. ચાલો તારે આપણે ઇફેક્ટો લગાવવાનું ચાલુ કરીએ.
અહીંયા તમારે વિડીયો ઇફેક્ટ લખેલું છે એના પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે બધી ઇફેક્ટોને જોઈ શકો છો. તમને જે પસંદ આવે એ ઇફેક્ટને પસંદ કરો. હું અહીંયા ટ્રેન્ડિંગમાં ચાલતી ઇફેક્ટને પસંદ કરું છું. તમે જોઈ શકો છો કે આ પ્રકારનું બ્લરવાળું ઇફેક્ટ દેખાશે. અહીંયા તમે એડજસ્ટ છે એના પર ક્લિક કરી અહીંયા તમે બ્લરને વધારી પણ શકો છો અને ઘટાડી પણ શકો છો. તો અહીંયા હું બ્લરને વધારી દઉં છું. આ ઇફેક્ટને યુઝ કરવાથી આ પ્રકારનો વિડીયો બન્યો છે, તમે જોઈ શકો છો. અહીંયા ફરીથી વિડીયો ઇફેક્ટ પર ક્લિક કરવાનું રહેશે. હવે આપણે બીજા નંબરની ઇફેક્ટ લગાવીએ. ચાલો તારી હવે આપણે અહીંયા લગાવીશું ત્રીજા નંબરની ઇફેક્ટ. અહીંયા પસંદ કરી અને રાઇટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા હવે બીજે નવી એક ઇફેક્ટ લગાવીએ. આટલે આપણે એક નવી એક બીજી ઇફેક્ટ મારી દઈએ. આગળ કરી એમ સેમ પ્રોસેસ કરી અને આપણે એક નવી ઇફેક્ટ લગાવીએ. તમારા મનપસંદ ઇફેક્ટને પસંદ કરી અને રાઇટવાળા ઓપ્શન પર ક્લિક કરવાનું રહેશે. અહીંયા હવે આપણે એક છેલ્લા નંબરની ઇફેક્ટ પસંદ કરવાની રહેશે. પછી આપણો વિડીયો છે 15 સેકન્ડનો એ પૂરો થઈ ગયો છે એડિટ કરવામાં. આપણે અહીંયા છેલ્લા નંબરની ઇફેક્ટ મારી. હવે આપણો વિડીયો બનીને તૈયાર થઈ ગયો છે. અહીંયાથી તમને વિડીયોમાં કોઈ પણ ઇફેક્ટ ના ગમતી હોય તો એને ચેન્જ પણ કરી શકો છો. અહીંયા મારે બીજા નંબરની ઇફેક્ટ જે છે એ મને પસંદ નથી આવતી તો હું ચેન્જ કરી નાખું છું અને તમે જોઈ શકો છો અહીંયા મારો વિડીયો જે બનીને તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અહીંયા હું વિડીયોમાં મ્યુઝિક વાપરતો નથી કારણ કે વિડીયો કોપીરાઇટ આવે એટલા માટે મ્યુઝિકનો યુઝ કર્યો નથી. અહીંયા આપણે પહેલાં જે ઇફેક્ટ મારી એ બંને ઇફેક્ટોના વચ્ચે એક ઇફેક્ટ મારીએ, જેના કારણે વિડીયોની ક્વોલિટી થોડી સરસ દેખાય. તો અહીંયા બંને ઇફેક્ટની વચ્ચે હું ઇફેક્ટને સેટ કરી લઉં છું અને કેવી લાગે છે તમે કોમેન્ટમાં મને જણાવજો. તો તમે જોઈ શકો છો. હવે હું તમને બતાવું કે ઇફેક્ટ કેવી લાગે છે, તમે જોઈ લો. અત્યારે જે દેખાય છે એ ઇફેક્ટ હાલ મારી છે વધારાની એક. તો તમને ખબર છે કે કોપીરાઇટના કારણે આપણે મ્યુઝિકની એડ નથી કર્યું અને મ્યુઝિક વગર વિડીયો કેવો લાગે છે તમે જોઈ લો અને વિડીયો કેવો લાગ્યો એ પણ કોમેન્ટ કરીને જણાવજો. તો જોઈ શકો છો કે વિડીયો કેવો છે. તો અહીંયા એક્સપોર્ટ લખેલું રહ્યું, એના પર ક્લિક કરીને આપણે વિડીયોને ડાઉનલોડ કરી લઈશું. ડાઉનલોડ કરી અને ગેલેરીમાં સેવ કરી દઈશું. ગેલેરીમાં સેવ કર્યા પછી આ વિડીયોની ક્વોલિટી કેવા પ્રકારની દેખાય છે એ પણ હું તમને બતાવી દઉં છું. તો મિત્રો, વિડીયો સેવ થાય ત્યાં સુધી તમે જો અમારી ચેનલ પર નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. CapCut એપ્લિકેશનમાં કોઈ પ્રકારનો ચાર્જ લાગતો નથી. CapCut application ફ્રીમાં વિડીયો બનાવી આપે છે અને એની ઇફેક્ટો પણ આપણે ફ્રીમાં યુઝ કરી શકીએ છીએ. અહીંયા તમે જોઈ શકો છો કે મારો વિડીયો સેવ થવા આવ્યો છે. સેવ થાય એટલે હું તમને ગેલેરીમાં બતાવી દઉં છું કે કયા પ્રકારનો આપણો વિડીયો ગેલેરીમાં દેખાય છે. તો આપણે અહીંયા ડન ઉપર ક્લિક કરીને સીધા ગેલેરીમાં જતા રહીશું. ગેલેરીમાં જઈને હું તમને વિડીયો બતાવું છું કે કયા પ્રકારનો વિડીયો દેખાય છે. અહીંયાથી હું તમને વિડીયો બતાવી દઉં છું કે ફ્રીમાં વિડીયો મારો સેવ થઈ ગયો છે, તમે જોઈ શકો છો. ચાલો હું વિડીયો પ્લે કરું, તમે જોઈ લો. તમને પણ આ પ્રકારનો વિડીયો પસંદ આવ્યો હોય તો તમે પણ બનાવી શકો છો આ પ્રકારનો વિડીયો. તો તમે જોઈ શકો છો કે મારો અહીંયા વિડીયો સરસ મજાનો બનીને તૈયાર થઈ ગયો છે. તો અમારી ચેનલ પર આવા નવા જ વિડીયો આવતા રહે છે અને અમારી ચેનલ પર જો તમે નવા નવા આવ્યા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ત્યાર સુધી મળીશું એક નવા જ વિડીયો સાથે. જય હિન્દ, જય ભારત.
હા, મારું 500 પાટણ, હા.